નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સરવાળા શીખવાના છે. ઘણા વિદ્યાર્થીઓ સરવાળામાં ભૂલ કરતા હોય છે, પણ આ રીતે તમે સરવાળા કરશો તો તમારી ક્યારેય ભૂલ નહીં પડે. તો ચાલો આપણે શરૂ કરીએ. પહેલો છે 543 વત્તા 258. તો એમાં અહીં 3 છે. તો સૌથી પહેલાં તો સરવાળા કરતાં પહેલાં તમારે અહીં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 આ રીતે તમારે લખી કાઢવાના. એટલે અહીં 3 છે, 3 પછીના 8 છે. તો જ્યાં 8 દેખાય ને, આ નીચે છે 8, તો જ્યાં 8 દેખાય ત્યાં તમારી આંગળી રાખી દો બીજા હાથની. હવે 3 પછી શું આવે? ચોગડે 4, તગડે 3, પછી ચોગડે 4, પાંચડે 5, છગડે 6, સાતડે 7, આઠડે 8, નવડે 9, એકડે મીંડે 10, બે એકડા 11. 8 ઉપર કેટલા આવ્યા? બે એકડા 11. તો આપણે 11 કેમ થાય? બે એકડા 11. એટલે એક એકડો વધીમાં ચડાવવાનો અને એક એકડો નીચે રાખવાનો. હવે આપણે એકની નીચે કેટલા છે? 4 છે. તો આપણે 4 ઉપર હાથ રાખી દઈએ, એક આંગળી રાખી દઈએ. હવે એક પછીના 4, એક પછી શું આવે? 2. એટલે અહીંથી ગણવાનું 2, 3, 4 અને 5. તો અહીં આવ્યા 5. હવે 5 પછીના 5, તો 5 પછીના 5 એટલે અહીં 5 ઉપર આંગળી રાખી, 5 પછી 6, 7, 8, 9 અને 10. તો 10 આવ્યા. તો આપણે એકડે મીંડે 10. 10 કેમ થાય? એકડે મીંડે 10. હવે એક પછી આ 1 છે, તમને એમને આવડી જાય તો વાંધો નહીં, 5 ને 1 6 એમ, પણ ન આવડતા હોય તો એક પછીના 5. તો એક પછીના 5 એટલે આપણે નીચે જે હોય ને એના ઉપર હાથ રાખવાનો, અહીં 5 ઉપર. તો એક પછી 2, 3, 4, 5 અને 6, એટલે 6 થયા. હવે 6 પછીના 2, તો અહીં 2 ગણવાના છે તો 2 ઉપર હાથ રાખીએ. 6 પછી 7 અને 8, તો અહીં આવશે 8. આ રીતે થશે. ત્યારબાદ બીજો લઈએ. અહીં પણ 3 પછીના 5, એટલે 3 પછીના 5, નીચે કેટલા છે? 5, તો 5 ઉપર હાથ રાખી દો. હવે 3 પછી 4, 5, 6, 7 અને 8, એટલે અહીંયા આવશે 8. હવે 4 પછીના 6, 4, અહીં 4 છે ને નીચે 6 છે તો 6 ઉપર હાથ રાખી દો. અહીંયા 6 ઉપર હાથ રાખીએ. હવે 6 સુધી ગણવાનું. ક્યાંથી? તો 4 પછી 5, એટલે 5, 6, 7, 8, 9 અને 10, એટલે 4 ને 6 10. તો 10 કેમ થાય? એકડે મીંડે 10. જમણી તરફનો અંક હોય એ નીચે લખવાનો, ડાબી તરફનો અંક હોય એ ઉપર લખવાનો, બરાબર? હવે 8 ને 1 9 થાય, પણ આપણે ખબર નથી તો શું કરીએ? 1 પછીના 8 એટલે 8 ઉપર હાથ રાખી દઈએ. અહીં 8 અહીંયા છે તો 8 ઉપર આપણે હાથ રાખીએ. હવે 8, 1 પછી 8, 1 પછી 2, 3, 4, 5, 6, 7, 8 ને 9, તો 9 થયા. 9 પછીના 3, એટલે 9 પછી અહીં 3 છે તો 3, 9 પછી 9 પછી 10, 11 ને 12, તો એકડે બગડે 12, બરાબર? એ જ રીતે અહીં 5 પછીના 6, 5 તો ગણેલા છે જ. હવે 6 ઉપર હાથ રાખી દઈએ આપણે. અહીંયા 6 ઉપર 6 સુધી ગણવાનું. 5 પછીના 6 એટલે 5 પછી 6 સુધી ગણવાનું. 5 પછી શું આવે? 6, 7, 8, 9, 10 ને 11. તો 11 કેમ થશે? 2 એકડા 11. હવે 1 પછીના 4, તો 4 ઉપર, નીચે 4 છે તો 4 ઉપર હાથ રાખીએ. તો 1 પછી 2, 3, 4 ને 5, હજી 4 છે તો 5 પછીના 4, 5 પછી 6, 7, 8 અને 9, તો અહીંયા રાખશું આપણે 9. હવે વધી આવતી નથી, 9 એક જ આંકડાની સંખ્યા છે. તો અહીં 7 પછીના 3, 7 પછી ના 3, નીચે 3 છે તો આપણે 3 ઉપર હાથ રાખી દઈએ. હવે 7 પછી 8, 9 ને 10, આ રીતે થશે. ત્યારબાદ અહીં 5 પછીના 7, તો નીચે 7 છે તો 7 ઉપર હાથ રાખી દો. નીચે 7 છે તો 7 ઉપર હાથ રાખી દો. હવે 5 પછીના 7 ગણવાના છે. 5 પછી શું આવે? 6. તો 6, 7, 8, 9, 10 ને 11 ને 12. તો 12 આવ્યા, તો અહીં આવશે એકડે બગડે 12. હવે અહીં 1 છે અને અહીંયા 0 છે, તો એકમાં આપણે 0 નાખી તો કાંઈ ફેર પડે નહીં. એટલે એક પછીના આપણે 8 ગણવાના છે, તો નીચે કેટલા છે? 8. તો 8 ઉપર હાથ રાખી દઈએ. અહીં 8 ઉપર હાથ રાખી દઈએ. હવે 8 ઉપર હાથ રાખ્યા. હવે આપણે ગણવાના પાછા એક પછીના, ઉપર હોય ને એના પછીના ગણવાના. 1 છે તો એક પછી શું આવે? 2. 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. એટલે 8 ઉપર કેટલા આવ્યા? 9. તો અહીંયા 9 મૂક્યા, વધી ચડતી નથી. હવે 6 પછીના 5 ગણવાના છે, તો 5 ગણવાના છે તો 5 ઉપર આંગળી રાખી દો. હવે 6 પછી 7, 8, 9, 10 ને 11, આ રીતે થશે. તો અહીં છેલ્લે 11 11 એમને એમ લખી નાખવાના. આગળ કોઈ સંખ્યા નથી એટલે વધી ચડાવાશે નહીં. હવે અહીં 6 છે, 6 પછીના 5, તો અહીં નીચે 5 છે તો 5 ઉપર જ આંગળી રાખવાની. હવે 6 પછી શું આવે? અહીંથી ગણવાનું 7, 8, 9, 10 ને 11. તો 11 કેમ થશે? 2 એકડા 11, તો એક એકડો ઉપર બાજુમાં જેનો સરવાળો કર્યો એની બાજુમાં અને એક એકડો એની નીચે. હવે એક પછીના 4, તો નીચે 4 છે તો 4 ઉપર આંગળી રાખી. એક પછીના 4, તો 2, 3, 4 ને 5. હવે 5 પછીના 2, 5 પછી 6 ને 7, તો અહીં 7. હવે 7 પછીના 3, તો 7 પછીના 3 એટલે 3, નીચે 3 છે તો 3 ઉપર હાથ રાખીએ. તો 7 પછી 8, 9 ને 10, આ રીતે થશે. તો 10ના 10, આગળ કોઈ સંખ્યા નથી એટલે વધી ચડશે નહીં. ઘણા વિદ્યાર્થીઓ એવું કરે કે અહીંયા 1 હોય તો વધી અહીંયા ચડાવી દે, એવું નહીં કરવાનું. અહીં છેલ્લું છે તો અહીંયા કોઈ સંખ્યા નથી તો 10ના 10 એમને એમ મૂકી દેવાના. હવે અહીં 6 છે તો 6ની નીચે 0 છે, તો 6 પછીનો 0 એટલે કાંઈ નહીં, 6ના 6 જ એમને એમ જ મૂકી દેવાના.
ત્યારબાદ ચાર પછીના ચાર, તો ચાર ગણવાના છે, પણ ચાર પછીના ચાર પછી શું આવે? 5, 6, 7 અને 8. તો અહીં આવશે 8. હવે પાંચ પછીના ત્રણ, તો અહીં નીચે ત્રણ છે તો ત્રણ ઉપર હાથ રાખી દઈએ. પાંચ પછી છ, સાત અને આઠ, તો અહીં આવશે 8. એ જ રીતે નીચે છે છ અને છ, એટલે છ પછીના છ, નીચે છ છે તો છ ઉપર હાથ રાખી દઈએ. છ પછી 7, 8, 9, 10, 11 ને 12. અહીં આવ્યા 12, તો અહીં આવશે 12 એટલે એકડે બગડે 12, તો બાજુમાં એકડે અને નીચે બગડે, એકડે બગડે 12. હવે એક પછીના આઠ, તો અહીં જીરો અહીં મૂકી દઈએ, અથવા તો આઠ પછીનો એક ગણો તો પણ ચાલે. આઠ પછીનો એક એટલે નવ, અને નવ પછીના ચાર એટલે નવ પછી પાંચ, છ, નવ પછી 10, 11, 12 અને 13. નવ પછીના ચાર એટલે 13 આવ્યા, તો એકડે તગડે 13 થશે. હવે સાતને એક, સાત પછીનો એક એટલે આઠ. તમને આવું સહેલું પડે તો આમ જ કરવાનું. સાતને એક આઠ, આઠ પછીના ત્રણ, તો આઠ પછીના ત્રણ એટલે અહીં સુધી નવ, આઠ પછી નવ, 10 ને 11, તો બે એકડા 11, આગળ કોઈ સંખ્યા નથી એટલે 11 એમને એમ રહેશે. હવે ચાર પછીના આઠ, તો આપણે ચાર પછીના પાંચ એટલે આ ચાર પછીના આઠ એટલે આઠ ઉપર હાથ રાખીએ અને ચાર પછી અહીં પહેલેથી ગણતા જઈએ. ચાર પછી શું આવે? 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. તો આઠ ને ચાર 12 થાય, તો એકડે બગડે 12. હવે પાંચને એક છ, તો છ પછીના પાંચ એટલે પાંચ ઉપર હાથ રાખી દઈએ. પાંચને એક છ, છ પછીના પાંચ, એટલે છ પછી 7, 8, 9, 10 ને 11. તો બે એકડા 11, આ રીતે થશે. હવે છ ને એક સાત, છ પછી તરત જ આંકડો આવતો એ બોલી દેવાનો. છ ને એક સાત. હવે સાત પછીના ત્રણ, એટલે અહીં આપણે હાથ રાખીએ. સાત પછી 8, 9 ને 10, તો અહીં આવશે 10. બરાબર સમજાય છે ને મિત્રો? હવે અહીં પાંચ, પાંચ પછીના સાત ગણવાના. તો પછીના સાત છે એટલે સાત ઉપર હાથ રાખી દો. એટલે પાંચ પછી શું આવે? આના પછીનું બોલવાનું. પાંચ પછી શું આવે? છ. તો છ થી શરૂઆત કરવાની અહીં એકડા પાસેથી. 6, 7, 8, 9, 10, 11 ને 12. એટલે 12 કેમ થાય? એકડે બગડે, તો એકડે બાજુમાં જ કરવાનું, એકડે અને બગડે 12. હવે સાતને એક આઠ, આઠ પછીના ચાર, સાતને એક આઠ, આઠ પછીના ચાર એટલે ચાર ઉપર હાથ. હવે ગણીએ. આઠ પછી 9, 10, 11 ને 12. બારનો બગડો, વધી ચડી એક. આઠને એક નવ, નવમાં પાંચ નાખી તો એટલે નવ પછીના પાંચ, નવ પછીના પાંચ એટલે પાંચ ઉપર હાથ. નવ પછી 10, 11, 12, 13 ને 14, તો થશે એકડે ચોગડે 14. ત્યારબાદ અહીં છે પાંચ પછીના ચાર, પાંચ પછીના ચાર, તો નીચે ચાર છે તો ચાર ઉપર હાથ. અને પાંચ પછી 6, 7, 8 અને 9, તો અહીં આવશે 9. હવે છ પછીના પાંચ, તો નીચે પાંચ છે તો અહીંયા પાંચ રાખો અને છ પછીની સંખ્યા બોલવાની. છ પછી શું આવે? 7, 8, 9, 10 ને 11. તો બે એકડા 11, તો બાજુમાં એક એકડો વધીમાં અને એક એકડો નીચે. હવે નવ ને એક 10, 10 પછીના બે એટલે 11 ને 12.
તો એકડે બગડે 12. હવે 6 પછીના 8, તો નીચે 8 છે તો 8 ઉપર હાથ રાખી અને 6 પછી શું આવે? 7. તો 7થી ચાલુ કરવાનું ગણવાનું. 7, 8, 9, 10, 11, 12, 13 ને 14. તો એકડે ચોગડે 14. હવે 5 ને 1 6. હવે 6 પછીના 7 ગણવાના, તો અહીં 7 ઉપર હાથ રાખી દઈએ, અહીં સુધી ગણવાનું. હવે 6 પછી ગણવાનું છે. 6 પછી 7, 8, 9, 10, 11, 12 ને 13. તો 13 થયા, તો કેમ થશે 13? એકડે તગડે 13. એ જ રીતે 6 ને 1 7, 7 પછીના 4, એટલે નીચે 4 છે તો 4 ઉપર હાથ. 7 ને 6 ને 1 7, 7 પછી ગણીએ આપણે 8, 7 પછી આવે 8, 9, 10 ને 11. તો 7 ને 4 11. આ રીતે થશે. એ જ રીતે અહીં 6 પછીના 8, તો અહીંયા 8 નીચે છે તો 8 ઉપર હાથ અને 6 છે તો 6 પછીથી 7થી ગણતરી ચાલુ કરવાની. અહીંયા એક પાસેથી 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. 14 કેમ થશે? એકડે ચોગડે 14. હવે 4 ને 1 5, 5 પછીના 2, 5 પછી 6 ને 7. હવે 7 પછીના 3, તો 7 પછીના 3 એટલે અહીં 3 પાસે અહીં સુધી ગણતરી કરવાની. 7 પછી 8, 9 ને 10. તો એકડે મીંડે 10. આ રીતે થશે.
હવે અહીં ચાર પછીના પાંચ, તો આપણે ચાર પછીના પાંચ એટલે પાંચ સુધી, નીચે પાંચ છે તો પાંચ સુધી જઈશું. અને ચાર પછીના છે એટલે ચાર પછી પાંચ, છ, સાત, આઠ ને નવ, તો અહીં આવશે નવ. હવે ત્રણ પછીના પાંચ, તો ત્રણ પછીના પાંચ ગણવાના છે, તો પાંચ ઉપર હાથ રાખી દઈએ અને ત્રણ પછીના પાંચ એટલે એક, ત્રણ પછી ચાર, પાંચ, છ, સાત ને આઠ, એટલે અહીં આવશે આઠ. ચાર પછીના બે, અહીં ચાર પછીના બે, તો ચાર પછી પાંચ ને છ, પાંચ પછીના ત્રણ, તો પાંચ પછી છ, સાત ને આઠ, તો અહીં આવશે આઠ. એ જ રીતે અહીં છ પછીના છ ગણવાના છે, તો છ પછીના છ એટલે છ પાસે હાથ રાખી દઈએ અને પછીના છ ગણીએ. છ પછી સાત, આઠ, નવ, 10, 11 ને 12, તો એકડે બગડે 12. છ ને એક સાત, સાત પછીના આઠ, નીચે આઠ છે એટલે આઠ, સાત પછીના આઠ, સાત પછી આઠ, નવ, 10, 11, 12, 13, 14 ને 15, તો 15 કેમ થશે? એકડે પાંચડે 15. અને અહીં તો આવડી જ જાય, ચાર ને એક પાંચ. અહીં નવ પછીના ત્રણ, તો અહીં નવ પછીના ત્રણ છે અહીંયા, તો નવ પછીના ત્રણ એટલે ત્રણ ઉપર હાથ, નીચે ત્રણ છે તો ત્રણ નીચે છે તો ત્રણ ઉપર હાથ રાખીએ અને નવ પછી એટલે 10, 11 ને 12, તો 12 કેમ થશે? એકડે બગડે 12.
છે ને સહેલું? હવે 0 ને 5, 0 ગમે ત્યાં હોય તો એ નહીં જ સંખ્યા, 0 નહીં મૂકી દેવાનો, આ 5 મૂકવાના. હવે 5 પછીના 7 ગણવાના, એટલે અહીં 7 છે તો 7 ઉપર આપણે હાથ રાખીએ. કેના પછીના ગણવાના છે? 5 પછીના. તો 5 પછી 6, 7, 8, 9, 10, 11 ને 12. તો એકડે બગડે 12, તો 4 ને 1 5. હવે 5 પછીના 8, એટલે 8 ઉપર હાથ રાખીએ અને 5 પછી 6, 7, 8, 9, 10, 11, 12 ને 13. તો એકડે તગડે 13. ત્યારબાદ 6 ને 1 7, 7 પછીના 3, તો 7 પછી 8, 9 ને 10, એ રીતે થશે. એકડે મીંડે 10. સમજાય છે ને મિત્રો? તમે આ રીતે જો સરવાળા કરશો તો તમારી ભૂલ ક્યારે પણ થશે નહીં. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. Thank you.